ગુજરાત, ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, આજના હવામાનમાં વાત કરવાની છે તો ગુજરાતના વાતાવરણમાં એકાએક મોટા પલટાની આગાહી છે. તેની વચ્ચે હવે મિત્રો ચોમાસાના જે છે તેને લઈને પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂઆત થવા જઈ રહી છે. જુદા જુદા નિષ્ણાંતો દ્વારા મોટી આગાહીઓ જાહેર કરવામાં આવી છે. તેની વચ્ચે ખાસ કરીને એકથી લઈને પાંચ મે વચ્ચે ગુજરાતના ભાગોમાં તોફાની મેઘરાજાની બેટિંગ જોવા મળવાની છે અને તેને લઈને મિત્રો તમે અહીંયા જોઈ શકો, સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે કે વરસાદની સિસ્ટમો પણ હવે તૈયાર થવા લાગી છે. જોઈ શકો મિત્રો, આ ગુજરાતનો નકશો છે અને સમગ્ર ગુજરાતના નકશા ઉપર જે છે તે મેઘરાજાની જાણે ગતિવિધિઓ વધી રહી હોય તેવું દેખાઈ રહ્યું છે. અને અહીંયા મિત્રો તમે દ્રશ્યો પણ જોઈ શકો કે ખાસ કરીને જોઈ શકો મિત્રો, આ સંપૂર્ણ ગુજરાતનો ભાગ છે અને સંપૂર્ણ ગુજરાત ઉપરથી જે છે તે તોફાની વરસાદની સિસ્ટમો બનવાની શરૂઆત થઈ ગઈ છે અને સંપૂર્ણ ગુજરાત ઉપરથી મિત્રો વરસાદનો એક મિની રાઉન્ડ તારીખ એકથી લઈને પાંચ મે વચ્ચે પસાર થવાનો છે. માત્ર વરસાદ નહીં પરંતુ મિત્રો ગાજવીજ સાથે અને કડાકા ભડાકા સાથેનો આ રાઉન્ડ બની શકે તેવું પણ અહીંયા દેખાઈ રહ્યું છે, કારણ કે જોઈ શકો આ દરેકે દરેક વિસ્તારોમાં આપણને જે છે તે મિત્રો વીજળીના ચમકારા પણ અહીંયા મિત્રો દેખાઈ રહ્યા છે. તો મિત્રો આ જે છે તે વરસાદના રાઉન્ડને લઈને આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે. તો બીજા નંબર ઉપર ખાસ કરીને મિત્રો માત્ર વરસાદ જ નહીં પરંતુ ચોમાસાને લઈને પણ નવી લેટેસ્ટ માહિતી આવી ગઈ છે. તો બીજા નંબર ઉપર મિત્રો વાવાઝોડું પણ જોવા મળવાનું છે. ટૂંકમાં આવનારા દસ દિવસનું હવામાન ગુજરાતમાં ખૂબ જ ભયંકર રહેવાનું છે. તો ખાસ કરીને આ વરસાદના રાઉન્ડો જે નોંધાવાના છે, તો મિત્રો આ વરસાદ ક્યાં પડશે, કેટલો પડશે, કયા કયા ગામડાઓમાં પડશે તેના વિશે મિત્રો હું તમને માહિતી આપવાનો છું. તો બીજા નંબર ઉપર ખાસ કરીને એક મોટા વાવાઝોડાને લઈને આગાહીઓ કરવામાં આવી છે અને જૂન મહિનાની પહેલા મિત્રો મે મહિનાની અંદર એકથી લઈને બે મોટા ચક્રવાત અથવા તો વાવાઝોડા જોવા મળી શકે તેના વિશે પણ વાત કરીશું. ક્યાં કેટલો વરસાદ પડશે તે પણ જણાવીશું. તેના પહેલા ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો Shu Mahiti Gujaratni ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરરોજના હવામાન સમાચાર સૌથી પહેલા જે છે તે મિત્રો તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. તો આવો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો આપણે હું તમને માહિતી આપવાનો છું તો કઈ તારીખે ક્યાં કેટલો વરસાદ નોંધાશે તેના વાવડ મિત્રો આપણે સૌથી પહેલા લઈ લઈએ અને ત્યારબાદ જે છે તે આ વિડીયોના અંતની અંદર જેમ જેમ આપણે મિત્રો આગળ વધીશું તેમ તેમ હું જે છે તે તમને ખાસ કરીને વાવાઝોડા વિશે પણ માહિતી આપવાનો છું. પરંતુ તેના પહેલા મિત્રો વરસાદને લઈને શું નવી લેટેસ્ટ અપડેટ્સ આવી રહી છે તેને લઈને વાત કરી લઈએ. તારીખ એકથી લઈને પાંચ તારીખ વચ્ચે જોઈ લઈએ ગુજરાતનું હવામાન કેવું દેખાઈ રહ્યું છે. મિત્રો ખાસ કરીને નિષ્ણાંતો એવી આગાહી આપી છે અને અમારું પણ એવું અનુમાન છે કે એક તારીખથી જ તમને પ્રી મોન્સૂન એક્ટિવિટી એટલે કે વાદળછાયું વાતાવરણ અને વરસાદી વાતાવરણ જોવા મળી જશે અને વરસાદની પ્રોપર શરૂઆત મિત્રો જે છે તે ખાસ કરીને ત્રણ મેથી થાય તેવી આપણી આગાહી છે. અને જોઈ શકીએ મિત્રો ત્રણ તારીખે ઉત્તર ગુજરાતમાં સારી કક્ષાનો વરસાદ દેખાઈ રહ્યો છે, જેમાં વિસ્તારો વિશે તમને જણાવી દઈએ તો ખાસ કરીને ત્રણ મેના રોજ એટલે કે ત્રણ તારીખના રોજ કયા કયા વિસ્તારોમાં વરસાદ આવી શકે તેના વિશે તમને જણાવીએ તો રાધનપુરના વિસ્તારોથી લઈને આગળ મિત્રો જોઈ લઈએ તો રોડા, પાટણ, સિદ્ધપુરના વિસ્તારો, તેની સાથે સાથે મિત્રો ત્યાં જે આગળના જેટલા પણ વિસ્તારો છે જેમ કે મોઢેરા, પાટણથી ઉપર ભાટસણ, દિયોદર, સુઈગામના વિસ્તારો, રાધનપુરના વિસ્તારો, ઉપર આગળ વધીએ તો પાલનપુર, ડીસા, અરવલ્લીના વિસ્તારો, તેની સાથે આબુ, અંબાજી, ધાનેરા પંથક, થરાદ, સાબરકાંઠા, બનાસકાંઠા. તો ઉત્તર ગુજરાતના બે થી ત્રણ જિલ્લાની અંદર મિત્રો ત્રણ તારીખના રોજ ભારે વરસાદની આગાહી કડાકા ભડાકા સાથે. તેની સાથે કચ્છના પણ જે લોધરાણી, ધોળાવીરા, મનફરા અને રાપર છે આ વિસ્તારોમાં પણ ત્રણ તારીખે જે છે તે મેઘરાજાનું આગમન થઈ જશે. ત્યારબાદ મિત્રો ચાર તારીખે જોઈ લઈએ તો ચાર તારીખે ઓલ ઓવર મોટા ભાગના ગુજરાતના વિસ્તારોમાં વરસાદ નોંધાઈ જવાનો છે, કારણ કે જોઈ શકો મિત્રો ચાર તારીખના દ્રશ્યો છે. ચાર તારીખે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ધમાકેદાર બેટિંગ થવાની છે. ખાસ તમે જોઈ શકો ગાજવીજ સાથેના વરસાદ સુધીની મિત્રો અહીંયા જે છે તે માહિતી આપણને અહીંયા દેખાઈ રહી છે. તો ખાસ ચાર તારીખે મધ્ય ગુજરાતના કયા કયા ભાગોમાં વરસાદ નોંધાશે તેના વિશે વાત કરી લઈએ તો ચાર મે આસપાસ મધ્ય ગુજરાતમાં લુણાવાડાના વિસ્તારોથી લઈને બાલાસિનોર, કપડવંજ, બયાડ, ડાકોર, મહેમદાવાદ, મહુધા, તેની સાથે ગાંધીનગર, અમદાવાદ, કપડવંજના વિસ્તારો, મહીસાગર, ખેડા, આ જે મિત્રો મધ્ય ગુજરાતના વિસ્તારો છે આ સમગ્ર વિસ્તારો ઉપર મેઘરાજાની બેટિંગ જે છે તે મિત્રો હવે જોવા મળી શકે તેવું અહીંયા જોઈ શકો મિત્રો સેટેલાઇટના માધ્યમથી દેખાઈ રહ્યું છે. અને માત્ર વરસાદ જ નહીં પરંતુ ગાજવીજ અને કડાકા ભડાકા સાથેની એક્ટિવિટી અહીંયા જોવા મળશે. તેની સાથે મિત્રો ઉત્તર ગુજરાતની જોઈ લઈએ તો ચાર તારીખ ઉત્તર ગુજરાતમાં પણ દબાણ વધી રહ્યું છે અને સૌથી ભારે વરસાદ ઉત્તર ગુજરાતમાં જ નોંધાવાનો છે. તેમાં પણ ચાર મોટા જિલ્લા જેમ કે મહેસાણા સમગ્ર જિલ્લો, પાટણનો સમગ્ર જિલ્લો, બનાસકાંઠા અને સાબરકાંઠાનો આખે આખો જિલ્લો, આ મિત્રો જે વિસ્તારો છે ત્યાં મિત્રો તમે જોઈ શકો કે હાઈ લેવલની બેટિંગ થવાની છે. અને અહીંયા તમે જોઈ શકો કે આ દરેકે દરેક વિસ્તારો ઉપરથી એક મિત્રો ખૂબ જ વિપરીત પ્રકારનું પ્રેશર એટલે કે દબાણ બની રહ્યું છે અને આ દબાણને કારણે આ વિસ્તારો ઉપરથી જે છે તે મેઘરાજાની એક તોફાની બેટિંગ જે છે તે મિત્રો પસાર થવાની છે. તેને લઈને ખાસ કરીને ગુજરાતીઓએ તૈયાર રહેવું પડશે. તેની સાથે મિત્રો ચાર તારીખે જ દક્ષિણ ગુજરાતની પણ વાત કરી લઈએ તો દક્ષિણ ગુજરાતમાં પણ ચાર તારીખે સારી કક્ષાના ગાજવીજ સાથેના વરસાદો દેખાઈ રહ્યા છે. જેમાં જોઈ લઈએ તો છોટાઉદેપુરના વિસ્તારોથી લઈને બોડેલી, રાજપીપળા, દેહરાદૂન, તેની સાથે ભરૂચના વિસ્તારો, વડોદરા, અંકલેશ્વર, ખંભાત, આણંદ અને નડિયાદ, આ મિત્રો જે છે તે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ચાર તારીખે જે છે તે ખાસ કરીને વરસાદની આગાહી રહેશે. સૌરાષ્ટ્રમાં જોઈ લઈએ ચાર તારીખે સૌરાષ્ટ્રમાં મિત્રો સમગ્ર ભાવનગર જિલ્લાના જે વિસ્તારો છે જેમ કે ગારિયાધાર, વલભીપુર, પાલીતાણા, શિહોરના વિસ્તારો, તળાજાના વિસ્તારો, તેની સાથે સાથે મિત્રો અમરેલી જિલ્લામાં જોઈ લઈએ તો સમગ્ર અમરેલી જિલ્લામાં જેમાં લાઠી, દામનગર સહિતના વિસ્તારો, આ બાજુ આવે તો બગસરા, કુકાવાવ, સાવરકુંડલા, લીલિયા, દુધાળા, રાજુલાના વિસ્તારો, તેની સાથે મહુવા બોર્ડર અને ધારી સુધીના વિસ્તારો સુધી જે છે તે ખાસ કરીને આપણને મેઘરાજાની એન્ટ્રી થતી અહીંયા જોવા મળી રહી છે. તેની સાથે બોટાદ જિલ્લામાં પણ મિત્રો ગઢડાથી લઈને સાળંગપુર, ધંધુકાની બોર્ડર, આ દરેક ભાગોમાં પણ મેઘરાજાનું આગમન જોવા મળશે. રાજકોટ જિલ્લામાં પણ શાપર વેરાવળથી લઈને ચોટીલા, થાનગઢ સુધીના ભાગોમાં જે છે તે કડાકા ભડાકા સાથે મેઘરાજાની એન્ટ્રી થઈ શકે બાકી મિત્રો ચાર તારીખે સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓમાં વાત કરી લઈએ તો જુનાગઢ જિલ્લાના જે વિસ્તારો છે, જેમ કે ભેંસાણ, બિલખા, વિસાવદરના વિસ્તારો, નીચે મિત્રો આવીએ તો તુલસી શ્યામ, સાસણગીરના વિસ્તારો, આ ભાગોની અંદર જે છે તે સારી કક્ષાના વરસાદોની આગાહી. તેની સાથે રાજકોટ જિલ્લાની અંદર જે શાપર, વેરાવળ, ગોંડલ આવેલું છે, જસદણ આવેલું છે, કાલાવાડ આવેલું છે, તો આ વિસ્તારોની અંદર મિત્રો વરસાદ ઓછો પરંતુ ગાજવીજ અને કડાકા ભડાકા જે છે તે મિત્રો વધારે કક્ષાના કહી શકો કે મિત્રો હાઈ કક્ષાના જે છે તે મિત્રો તમને જોવા મળે તેવું મિત્રો અહીંયા આપણું અનુમાન સામે જે છે તે બનીને આવી રહ્યું છે. તો આ તો મિત્રો થઈ ગઈ માહિતી જે છે તે ચાર તારીખની, પરંતુ પાંચ તારીખની જો તમને માહિતી આપીએ તો તમે જાણીને ચોંકી જશો, કારણ કે પાંચ તારીખે લગભગ આ વરસાદ એક સાર્વત્રિક રાઉન્ડમાં બદલાઈ જશે. એટલે કે ચાર તારીખના હું તમને અહીંયા દ્રશ્યો દેખાડું તો તમે અહીંયા દ્રશ્યોમાં જોઈ શકો છો કે મિત્રો ચાર તારીખે આ વરસાદનો રાઉન્ડ એક સંપૂર્ણ ઓલ ઓવર ગુજરાતમાં એક સાર્વત્રિક રાઉન્ડ બની રહ્યો છે, કારણ કે મોટા ભાગના વિસ્તારો પર જે છે તે પાંચ તારીખે પાંચ મેના રોજ આ વરસાદ આગમન થઈ રહ્યું છે, આગળ વધી રહ્યો છે અને પાંચ તારીખે સાંજનો સમયગાળો બનશે ત્યાં મિત્રો મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના કચ્છ જિલ્લા ઉપર મિત્રો જે છે તે આ સિસ્ટમ સૌથી વધારે અસર કરવાની છે. જોઈ શકો મિત્રો કચ્છના જે મિત્રો ઉપરના જે જિલ્લાઓ છે, જેમ કે ખાવડાના વિસ્તારો છે, તેની સાથે સાથે અહીંયા રાપર, લોધરાણી, ધોળાવીરા આ ભાગો ઉપર જે છે તે હચ મચાવી દે તેવો મિત્રો વરસાદ જે છે તે તમને જોવા મળશે. ખાસ કરીને ગાજવીજ અને પ્રોપર એક કડાકા ભડાકા સાથેનો આ રાઉન્ડ બનવાનો છે. પાંચ તારીખ મિત્રો જે છે ચાર અને પાંચ તારીખ તે સૌથી ભારે બની શકે ગુજરાત માટે, કારણ કે પાંચ તારીખે ખાસ કરીને મિત્રો અમદાવાદ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, ચોટીલા, રાજકોટ બાજુના વિસ્તારો, મોરબી જિલ્લો, ઉપરથી જોઈએ તો સાબરકાંઠા, બનાસકાંઠા અને કચ્છ, આ ચાર પાંચ જિલ્લાઓની અંદર મિત્રો તોફાની બેટિંગ થવાની છે. બાકી ઓલ ઓવર સમગ્ર ગુજરાત ઉપર જે છે તે સાર્વત્રિક આ વરસાદનો રાઉન્ડ જોવા મળશે. મોટાભાગના વિસ્તારોમાં વરસાદ આવી જશે, જ્યારે અમુક અમુક ભાગોની અંદર હળવા વરસાદ તો અમુક અમુક ભાગોમાં ભારે વરસાદ સુધીની આગાહી છે. હવે મિત્રો મેં તમને એકથી પાંચ તારીખ વચ્ચેની વરસાદની માહિતી આપી દીધી, પરંતુ હવામાન દેખાય એવું રહ્યું છે કે ખાસ કરીને દસ મે સુધી આ રાઉન્ડ જે છે તે આગળ વધી શકે અને આ જે વરસાદનો રાઉન્ડ જે છે તે એકથી દસ તારીખ વચ્ચે કમોસમી માવઠાનો રાઉન્ડ ચાલશે. તેની વચ્ચે જે છે તે ખાસ કરીને અહીંયા એટલે કે મિત્રો બંગાળની ખાડીની અંદર એક ચક્રવાત પણ આપણને જોવા મળે તેવું મિત્રો અમારું જે છે તે એક પોતાનું એક અનુમાન છે. અહીંયા આ બંગાળની ખાડીનો આ એરિયા છે, આ વિસ્તાર છે. તેની સાથે મિત્રો બીજો એક વિસ્તાર પણ તમને દર્શાવી દઉં. ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો આ જે છે તે મિત્રો આ એક અરબ સાગરનો વિસ્તાર છે, અરબ સાગરનો એરિયા છે. તો આ જે એરિયો છે મિત્રો આ અરબ સાગરનો આ એરિયા ઉપર પણ મિત્રો આપણને જે છે તે ખાસ કરીને ચક્રવાતો જે છે તે મિત્રો જોવા મળે તેવા ચાન્સ છે. તો આ મિત્રો જે બંને એરિયા છે, આ પહેલો જે છે તે બંગાળની ખાડી અને અહીંયા મિત્રો જે આ બીજો એરિયા છે, ખાસ કરીને આ બીજો એરિયા તે મિત્રો છે અરબ સાગર. તો આ બંને એરિયા ઉપર જે છે તે ચક્રવાત એટલે કે વાવાઝોડા બને તેના ચાન્સ છે. જોકે મિત્રો તે જ્યારે બનશે ત્યારે તમને જણાવવામાં આવશે. જોકે ખાસ કરીને એવી આગાહી છે કે અગિયાર મે આસપાસ જે છે તે આ ચક્રવાતો જોવા મળી શકે અને જો મિત્રો આ ચક્રવાત બનશે તો આ વરસાદનો રાઉન્ડ લંબાઈને પંદર મે સુધીનો જઈ શકે. ટૂંકમાં આ મે મહિનો જે છે તે સંપૂર્ણ ગુજરાતનું વાતાવરણ હલચલવાળું જોવા મળશે. વારંવાર જે છે તે મિત્રો આગાહીઓમાં પલટાવો પણ આવી શકે અને એક પ્રી મોન્સૂન એક્ટિવિટી તમે ગણી શકો આને, એટલે કે જે ચોમાસા પહેલાંની જે મિત્રો શરૂઆત થતી હોય છે તે ગણી શકો. બાકી મિત્રો જેમ જેમ આગળ હવે જૂન મહિનો જે શરૂઆત થવાની જશે, એટલે કે મિત્રો મે મહિનો ઉતરતા જશે તે જૂન મહિનાની શરૂઆતમાં ચોમાસાના એંધાણ આવી જશે. આ મે મહિનાની અંદર મિત્રો ચોમાસું જે છે તે મેના એન્ડમાં કેરળમાં એટલે કે ભારતમાં પ્રવેશ કરવા લાગશે, તેને લઈને પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની છે. પરંતુ આ એકથી પાંચ તારીખ વચ્ચે જે છે તે વરસાદની એક નવી સિસ્ટમ બનેલી છે, તેના વિશેની આ માહિતી મેં તમને જણાવી આપી. આ સિસ્ટમમાં જો કોઈ બદલાવ આવશે અને આગાહી બદલાશે તો આવનારા વિડીયોમાં આપણે ચોક્કસ વાત કરીશું. દરરોજ બપોરે બાર વાગે આપણે વિડીયો મૂકીને માહિતી આપવાના છે, તો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને ના જોડાવે તો જોડાઈ જજો. દરરોજ મિત્રો તમને વરસાદની સાચી માહિતી મળી જવાની છે. આ વિડીયો તમે કયા ગામથી જોયો તે પણ મિત્રો મને કોમેન્ટની અંદર જે છે તે લખીને જણાવી દેજો, જેથી અમને ખબર પડી જાય કે તમે આ વિડીયો કયા ગામથી નિહાળી રહ્યા છો. બાકી મિત્રો જે છે તે આપણે આવા જ વરસાદની લેટેસ્ટ માહિતી લઈને આવતા હોઈએ છીએ આ ચેનલ ઉપર. તો મિત્રો ખાસ કરીને ભવિષ્યમાં જો કોઈ વરસાદને લઈને સિસ્ટમો બને છે, કારણ કે મિત્રો અખાત્રીજને આધારે પણ એક મોટી આગાહી અને વર્તારો આવી રહ્યો છે. ટીટોડીના ઈંડાને આધારે પણ મિત્રો આપણે વિડીયો બનાવેલ છે, તો તે દરેક માહિતી પણ આપણે આવનારા વિડીયોમાં કવર કરવાના છે. બાકી મિત્રો હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. ખાસ કરીને તમારા ગામનું વાતાવરણ પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. આવતીકાલે મિત્રો મળીશું એક નવા હવામાન સમાચારની અંદર, ત્યાં સુધી હાલ આજ માટે મિત્રો વિદાય લઈએ છીએ. આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.